તમને નહીં છોડું, મારું જે થવું એ થાય. હું તો કોંગ્રેસમાંથી જ આવેલો છું ને, ભાજપ તો મારા માટે નવી પાર્ટી છે. Javahar Chavdaએ યાદવા સ્થળી શરૂ કરી છે. હવે ગમે તે થાય, તલવાર કાઢી લીધી છે. ભાજપ મને રાખે તોય ખરી અને ના રાખે તોય ખરી. દરેક દિવસે જુનાગઢ ભારતીય જનતા પાર્ટીમાં લેટર બોમ્બની પરિસ્થિતિ છે. આમને સામને વાર થઈ રહ્યા છે. કિરીટ પટેલ કંઈક કે તો જવાહર ચાવડા કંઈક કે, લડી લેવાના મૂડમાં છે. જે થવું હોય થાય. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, હું છું કિશન કાટેલ. Javahar Chavdaના એક લેટર બોમ્બથી જુનાગઢ ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ એ ચકડોળ જેવી છે. ક્યારેક Javahar Chavda એ આક્ષેપો કરીને ઉપર આવે તો ક્યારેક કિરીટ પટેલ એ આક્ષેપ કરીને ઉપર આવે. નોકરીઓના આક્ષેપ થઈ રહ્યા છે, પૈસાના આક્ષેપ થઈ રહ્યા છે, પણ આ તમામમાં નગ્નતા અને સત્યતા સાહેબ એ છે કે રાજનેતાઓ એ આવું કરે છે અને જનતા એ જોઈ છે, પરંતુ એમ છતાંય શરમ વગરના નેતાઓ એ ભ્રષ્ટાચારમાં નંબર 1 છે. માર્કેટિંગ યાર્ડ, બેંક, આ તમામ ચૂંટણીઓમાં રૂપિયા લેનારા નેતાઓ એ ભાષણ ઠોકે છે. આવા નેતાઓને જનતાએ હવે ધોઈ નાખવા જોઈએ. અને આજે આમને સામને બગડ્યા છે એટલે નેતાઓની પોલ ખુલી રહી છે. Javahar Chavdaએ ફરી એક વખત જવાબ આપતા કહ્યું છે, જુનાગઢ જિલ્લાની પ્રજાની વેદનાને વાચા આપવાના પ્રયાસોને સુલક આક્ષેપોથી શ્રી કિરીટભાઈ પટેલના મળતિયાઓ દ્વારા આડે ચડાવવાના પ્રયાસોથી હું વિચલિત નથી થવાનો. જુનાગઢ ભાજપ જિલ્લા પ્રમુખના ભ્રષ્ટાચાર સામેનો અવાજ વધારે મજબૂત થઈ રહ્યો છે, જે પક્ષને વફાદાર અને અનેક આગેવાનોના નિવેદનથી પ્રજા સુધી પહોંચી રહ્યો છે. Javahar Chavda સામે આક્ષેપો જે કરવામાં આવ્યા અને Javahar Chavdaએ એનો જવાબ આપતા લખ્યું છે, Javahar Chavdaએ જગદીશ પંચાલને પત્ર લખ્યો છે, માનનીય સહકાર મંત્રી, ગુજરાત રાજ્ય સચિવાલય, ગાંધીનગર. લખતા કહ્યું છે, કુશળ હશો, માણાવદર માર્કેટિંગ યાર્ડ સબબ સ્થાનિક વર્તમાન પત્રોમાં પ્રકાશિત થયેલા અહેવાલોમાં મુખ્યત્વે બે બાબતો અંગે પાયા વિહોણા આક્ષેપ થયેલ છે. એક બાંધકામ અને બીજું ભરતી પ્રક્રિયા. આ અનુસંધાને હું વિનંતી કરું છું. Javahar Chavda પર ક્યાંક એવા આક્ષેપો કરવાનો પ્રયત્ન થયો તો કિરીટ પટેલ અને તેમના સાગરીતો, એમના મળતિયાઓ, એવું Javahar Chavdaનું કહેવું છે કે માણાવદર માર્કેટિંગ યાર્ડની જે પરિસ્થિતિ છે, માર્કેટિંગ યાર્ડ છે તેના બાંધકામ પ્રક્રિયામાં કોઈ પણ પ્રકારની ગેરરીતિ કે ખોટું થયું હોય તો ઊંડાણપૂર્વક તપાસ કરાવીને કડક કાર્યવાહી કરવી. Javahar Chavdaને ક્યાંક ઘેરવાનો પ્રયત્ન થતો કે Javahar Chavdaએ માર્કેટિંગ યાર્ડના બાંધકામ અને એની ભરતીમાં રૂપિયા ખાધા છે, તો Javahar Chavdaએ સીધો જ સહકારી મંત્રી જગદીશ પંચાલને પત્ર લખી અને તપાસની માંગ કરી લીધી કે બાંધકામમાં કોઈ પણ પ્રકારનું ખોટું થયું હોય તો ઊંડાણપૂર્વક તપાસ કરાવીને કડક કાર્યવાહી કરવી અને ભરતી પ્રક્રિયામાં કોઈ પણ પ્રકારનો સગાવાદ કરેલ હોય કે ગેરરીતિ કરેલ હોય તો ઊંડાણપૂર્વક તપાસ કરાવીને કડક કાર્યવાહી કરવાની Javahar Chavdaએ માંગ કરી છે. ઉપરોક્ત બંને મુદ્દાઓમાં મારા દ્વારા કંઈ ખોટું થયેલ હોય અથવા મારી કોઈ પણ પ્રકારની અંગત લાભ લેવાની સંડોવણી જણાય તો શિક્ષાત્મક પગલાઓ ત્વરિત ધોરણે લેવામાં આવે, જેથી પ્રજા માનસમાં ભ્રમણાઓ ફેલાવવાનો પ્રયત્ન બંધ થાય. સિગ્નેચર લખતા કર્યું છે આપનો Javahar Chavda. આ પત્ર એમને જગદીશ પંચાલને લખી દીધો છે કે કિરીટ પટેલ અને એમની ટોકડીએ જે આક્ષેપ કર્યા છે એ ખોટા છે અને મારો જો એમાં રત્તીભર ભાગ હોય તો મને પકડી લો, પણ કિરીટ પટેલ અને એની સાથેની જે કોઈ ટુકડી છે એને જે ખોટું કર્યું છે એમાં પગલાં લેવાવા જ જોઈએ. અને જો આ પગલાં નથી લેવાતા તો Javahar Chavda શું કરે છે એક સૌથી મોટો સવાલ છે. કારણ કે આ પત્ર પછી Javahar Chavdaએ સ્પષ્ટ કરી દીધું, મારો વાંક હોય તો મારા ઉપર શિક્ષાત્મક પગલાં લો, માર્કેટિંગ યાર્ડમાં કોઈ પણ પ્રકારની બાંધકામમાં ભૂલ હોય અથવા મેં મારા સગાઓને લીધા હોય તો હું એની સજા ભોગવવા તૈયાર છું, પણ કિરીટ પટેલ એમનો જે વહીવટ અને એમને જે કંઈ ગેરરીતિ કરી છે જુનાગઢની અંદર એના પર તાત્કાલિક ધોરણે પગલાં લેવાવા જોઈએ. Javahar Chavda હવે લડી લેવાના મૂડમાં છે. મારું જે થવું એ થાય પણ તને નહીં છોડું એ નીતિ સાથે Javahar Chavda એ રાજકીય લડાઈ લડી રહ્યા છે. Javahar Chavdaને હવે એમ લાગે છે કે આ કિરીટ પટેલ એ ભ્રષ્ટાચાર કરે છે, ભાજપનું નામ નીચું થાય છે, પણ જવાહરના દિલમાં શું છે કોઈ નથી જાણતું. આ પરિસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટી અને એના નેતાઓ એટલે કે CR Patil હોય કે સંગઠનના નેતાઓ હોય, કેમ અત્યાર સુધી જુનાગઢની આ લડાઈને બંધ નથી કરાવતા એ પણ એક સૌથી મોટો સવાલ છે. ભાજપના નેતાઓ કેમ ચૂપ છે? ત્યાંના સાંસદ, ધારાસભ્ય કોઈ પણ લોકો આ મેટરમાં નથી પડતા. દિન પ્રતિદિન ભારતીય જનતા પાર્ટીની આબરૂનું ધોવાણ થઈ રહ્યું છે, પરંતુ એમ છતાં ભારતીય જનતા પાર્ટી ચૂપ છે. કેમ Javahar Chavdaને ભારતીય જનતા પાર્ટી જવાબ નથી આપતી? આ એક સૌથી મોટો સવાલ છે. શું ભાજપ ઈચ્છે છે કે Javahar Chavda એ ભારતીય જનતા પાર્ટીને છોડીને જતા રહે? કારણ કે ભારતીય જનતા પાર્ટીનું મૌન આજે છેલ્લા 7 દિવસથી જુનાગઢમાં રોજ રાજનીતિની તલવારો ખેંચાઈ રહી છે, રોજ કલમની તાકાત વડે નેતાઓ એકબીજાના રૂપિયાઓ લેવાના જે ધંધાઓ છે, ગોરખ ધંધાઓ જે નેતાઓના છે એને ખુલ્લા પાડી રહ્યા છે. ખુલ્લે આમ થતો ભ્રષ્ટાચાર જનતા જાણી રહી છે, એ છતાંય ભાજપ ચૂપ છે. પણ આ તમામમાં મેં જેમ કીધું એમ હકીકત એ છે કે બેંક, નોકરીઓ, આ તે બીજું ત્રીજું ચોથું નેતાઓ રૂપિયાઓ ખાય છે, એ હકીકત ખુલ્લી પડી રહી છે. વાતનો મને આનંદ છે. તમને શું લાગે છે, આ નેતાઓના ઘર એમનેમ ચાલે છે? નેતાઓ કેવી કેવી રીતે ભ્રષ્ટાચાર કરે છે ખબર હોય તો કોમેન્ટ બોક્સમાં લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.